નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ બાર જૂન બે હજાર ચોવીસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતાં પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને હજુ પણ સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી લો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા જેટલા પણ મિત્રો છે એ બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો. તો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેકે દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા જે પ્રશ્નોના જવાબ છે એમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે અને જેટલા પણ સાચા પડ્યા છે એનો આંકડો તમારે કમેન્ટમાં લખીને જણાવવાનો છે. જેમ કે દસમાંથી તમારા નવ સાચા છે અથવા તો દસ સાચા, જે પણ હોય છે. કેમ કે ડેલી જીકે ટેસ્ટમાં આપણે રોજ દસ પ્રશ્નો પૂછીએ છીએ. હવે આ દસ પ્રશ્નોમાંથી પાંચ પ્રશ્નો સામાન્ય વિજ્ઞાનના છે, બાકીના જે પ્રશ્નો છે એ ગુજરાતના ઇતિહાસના છે. તો તમે તમારા આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન કે ગુજરાતમાં કયા આરટીઓમાં એઆઈ અને વિડીયો એનાલિટિકથી સજ્જ ડ્રાઇવિંગ ટેસ્ટ સૌપ્રથમ શરૂ કરવામાં આવશે? તો જવાબ આવશે ગાંધીનગરમાં. કઈ જગ્યાએ? ગાંધીનગરમાં. તો ગુજરાતના દરેકે દરેક આરટીઓ છે એમાં ડ્રાઇવિંગ ટેસ્ટ માટે નવી ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવશે, પરંતુ એની શરૂઆત તો ગાંધીનગરથી જ થશે. ગાંધીનગર આરટીઓ રાજ્યનું પહેલું આરટીઓ હશે જેમાં એઆઈ અને વિડીયો એનાલિટિક ટેકનોલોજી ઉપયોગમાં લેવાશે અને આરટીઓના ડ્રાઇવિંગ જે ટ્રેક છે ને એના પર સત્તરથી અઢાર કેમેરા લગાડવામાં આવશે. હવે હાલની વાત કરીએ તો ડ્રાઇવિંગ જે આ ડ્રાઇવિંગ ટેસ્ટ છે એના માટે ગ્રાઉન્ડ સેન્સર બેઝ ટેકનોલોજી છે ઉપયોગમાં લેવાય છે, પરંતુ હવે વિડીયો એનાલિટિક ટેકનોલોજી છે ઉપયોગમાં લેવાશે. હાલમાં ગ્રાઉન્ડ સેન્સર બગડી જાય તો પણ ટ્રેકની કામગીરી બંધ રહેતી હોય છે. ટેસ્ટમાં એન્ટ્રી બાદ અધવચ્ચેથી જ સર્વર બંધ થઈ જતા નાપાસ ગણી ફરીથી ટેપ ટેસ્ટ આપવા માટે બોલાવવામાં આવે છે. તે ઉપરાંત હાલમાં જે ટેકનોલોજી છે તેમાં ફોરવર્ડ ડાયરેક્શનમાં જ જોઈ શકાય છે, તેનાથી રિવર્સ ડાયરેક્શન ડિટેક્ટ થતું નથી.
પરંતુ નવી ટેકનોલોજીમાં વ્હીકલના દરેક પ્રકારની મૂવમેન્ટ છે એ ડિટેક્ટ થશે. હાલમાં દિલ્હી, પુણે, ચંદીગઢ આવા બધા શહેરો છે એમાં આ ટેકનોલોજી કાર્યરત છે અને આગામી ત્રણ મહિનામાં આ ટેકનોલોજી છે એ આપણા ગાંધીનગરમાં આવી જશે અને પછી ધીમે ધીમે આપણા ગુજરાતના બધા જ આરટીઓ છે એમાં આને લાગુ કરવામાં આવશે. તમને ખબર છે, આરટીઓ પરથી મને એક યાદ આવ્યું કે આપણા ભારતનું સૌથી છેલ્લામાં છેલ્લા જે બનવાવાળું રાજ્ય છે એનું નામ તેલંગણા છે. એ તેલંગણા છે એનો અત્યારે આરટીઓ કોડ નવો આવ્યો છે, એનું નામ તમારે કહેવાનું છે, એટલે કે કયો છે. જેમ કે ગુજરાતનો આરટીઓ કોડ જીજે છે, મહારાષ્ટ્રનો એમએચ છે અને રાજસ્થાનનો આરજે, તમિલનાડુનો ટી, અને એ જ પ્રમાણે શું છે તમારે કમેન્ટમાં લખીને જણાવવાનું છે. દર વર્ષે વિશ્વ બાળ મજૂરી દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તો યાદ રાખજો, બારમી જૂન એટલે આજનો દિવસ છે. World Day Against Child Labour મનાવવામાં આવે છે. તો મિત્રો, બાળ મજૂરીની જે વિશ્વવ્યાપી હદ છે એના પર ધ્યાન કેન્દ્રિત કરવા, તેને દૂર કરવા માટે જરૂરી પગલાં લેવા માટે પ્રયત્નો કરવા માટે વિશ્વ બાળ મજૂરી દિવસ છે શરૂઆત બે હજાર બેમાં કરવામાં આવી હતી. આંતરરાષ્ટ્રીય લેબર ઓર્ગેનાઇઝેશન અનુસાર વિશ્વમાં લગભગ એકસો ને બાવીસ મિલિયન જેટલા બાળકો બાળ મજૂરીમાં રોકાયેલા છે, જેમાંથી બોતેર મિલિયન જોખમી કામમાં છે. ભારતીય અનુચ્છેદ, ભારતીય બંધારણનો જે અનુચ્છેદ છે ને ત્રેવીસ, એ અનુસાર મનુષ્યનો વેપાર, બાળમજૂરી તેમજ દબાણપૂર્વક મજૂરી પર પ્રતિબંધ અને અનુચ્છેદ ચોવીસ અનુસાર કોઈ કારખાના, ખાણનું ખોદકામ અથવા જોખમી સ્થળો તથા નિર્માણ કાર્યમાં ચૌદ વર્ષથી નાની ઉંમરના બાળકોને રાખવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. આ યાદ રાખજો. બે હજાર ચોવીસની એની થીમ છે, ચાલો અમારી પ્રતિબદ્ધતાઓ પર કાર્ય કરીએ, બાળ મજૂરી સમાપ્ત કરો. જો આંતરરાષ્ટ્રીય મજૂર દિવસ છે ને એ ક્યારે મનાવવામાં આવે છે? આંતરરાષ્ટ્રીય મજૂર દિવસ છે એ પહેલી મેના રોજ મનાવવામાં આવે છે અને યુનિવર્સલ ચિલ્ડ્રન્સ ડે વીસમી નવેમ્બરના રોજ. તો ભારતમાં બાળ દિન ક્યારે મનાવવામાં આવે છે? તમને આવડતું હોય તો કમેન્ટ બોક્સમાં લખો. સત્તરનો જાદુ, ચારનો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ, આ બધા શોર્ટ છે, તમારે જોવાના બાકી હોય તો જોઈ લો. તમને પસંદ આવે તો લાઇક કરો, તમારા મિત્રો જોડે એને શેર કરો. જો ચેનલ હજુ પણ સબસ્ક્રાઇબ ના કરી હોય તો ફટાફટ સબસ્ક્રાઇબ કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. મુંબઈ ઇન્ટરનેશનલ ફિલ્મ ફેસ્ટિવલની અઢારમી આવૃત્તિ, બરાબર, એના વિશે જોઈ લઈએ તો આપણા માહિતી અને પ્રસારણ મંત્રાલયના સચિવ છે જેમનું નામ છે શ્રી સંજય જાજુ, એમણે જાહેરાત કરી કે મુંબઈ ઇન્ટરનેશનલ ફિલ્મ ફેસ્ટિવલની અઢારમી આવૃત્તિ પંદરમી જૂનથી એકવીસમી જૂન બે હજાર ચોવીસ દરમિયાન મુંબઈમાં યોજાશે. એમણે કહ્યું કે જ્યારે ફેસ્ટિવલનું સ્થળ એફડી એનએફડીસી કોમ્પ્લેક્સ મુંબઈ છે અને સ્ક્રીનિંગ છે એ દિલ્હીમાં સિરી ફોર્ટ ઓડિટોરિયમ, ચેન્નઈની અંદર ટાગોર ફિલ્મ સેન્ટર, પુણેમાં એનએફએઆઈ ઓડિટોરિયમ, કોલકાતામાં એસઆરએફટીઆઈ ઓડિટોરિયમ, આ બધી જગ્યાએ આનું સ્ક્રીનિંગ થશે.
એમઆઈએફએફ એ દક્ષિણ એશિયામાં નોન ફીચર ફિલ્મો, ડોક્યુમેન્ટરી, શોર્ટ ફિક્શન, એનિમેશન એના માટે સૌથી જૂનો અને સૌથી મોટો ફિલ્મ ફેસ્ટિવલ છે. શરૂઆત ઓગણીસો નેવુંમાં થઈ અને તે ડોક્યુમેન્ટરી ફિલ્મ જગતની પ્રીમિયર ઇન્ટરનેશનલ ઇવેન્ટ છે. તે દર બે વર્ષે યોજાય છે, દ્વિવાર્ષિક ઇવેન્ટ છે. તમને ખબર હોય, રિસન્ટલી જ કાન્સ ફિલ્મ ફેસ્ટિવલના સિત્યોતેરમાં નંબરનું સત્ર યોજાઈ ગયું, આવૃત્તિ યોજાઈ ગઈ. એમાં આપણા ભારત તરફથી એક અભિનેત્રી છે જેમને બેસ્ટ એક્ટ્રેસનો એવોર્ડ મળ્યો છે, બરાબર છે? સેમલેસ કરીને એમની એક મૂવી માટે. તમારે એમનું નામ જણાવવાનું છે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય, ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે શેર કરો. આપણી બંને YouTube channel Rajesh Bhaskar, Rajesh Bhaskar two, આ બંનેને સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. અને જો તમારે આપણી આપણી ટેલિગ્રામ ચેનલને જોઈન કરવાનું બાકી હોય તો જોઈન કરી લો. તમને ત્યાંથી ડેઇલી કરંટ અફેરની પીડીએફ મળશે, સાથે સાથે તમને પોલ્સ પણ રમવા મળશે. ભારતીય નૌકાદળમાં હેલિકોપ્ટર ઉડાડનાર પ્રથમ મહિલા પાયલટ કોણ બન્યા છે? તો અનામિકા બી રાજીવ, જેઓને તમે અહીંયા ઇમેજમાં જોઈ શકો છો. અહીંયા તમારે યાદ રાખવાનું છે, ભારતીય વાયુસેનાની અંદર પ્રથમ મહિલા પાયલોટ જે બન્યા હતા એ ત્રણ હતા: અવની ચતુર્વેદી, મોહના સિંઘ, ભાવના કંત. આ બધા જ જોડે બન્યા હતા, બરાબર છે? અને યાદ રાખજો, ભારતીય સેનામાં, ભારતીય સેનાની વાત કરું છું એટલે કે આર્મીની, અભિલાષા બરાક કરીને ફાઇટર પ્લેન ઉડાડનાર પ્રથમ ફાઇટર પાયલોટ બન્યા હતા, એ પણ યાદ રાખજો. તો સબ લેફ્ટનન્ટ છે અનામિકા બી રાજીવ. એમણે આઈએનએસ રાજાલી અરકોનમ ખાતે ઇતિહાસ રચ્યો, જ્યારે હેલિકોપ્ટર ઉડાડનાર ભારતીય નૌકાદળમાં પ્રથમ મહિલા બન્યા. ગયા અઠવાડિયે પાસિંગ આઉટ પરેડ દરમિયાન આ મહત્વપૂર્ણ સીમાચિહ્ન એમણે પ્રાપ્ત કર્યું હતું. આ ઇવેન્ટ દરમિયાન ઈસ્ટર્ન નેવલ કમાન્ડના ઇન્ચાર્જ વાઇસ એડમિરલ રાજેશ પેંઢારકરે એકવીસ અધિકારીઓની પ્રતિષ્ઠિત ગોલ્ડન વિંગ્સ પણ આપી છે. સાત જૂનના રોજ યોજાયેલી પાસિંગ આઉટ પરેડમાં ચોથા basic helicopter conservance conservance course convergence course અને કન્વર્જન્સ કોર્સમાંથી ગ્રેજ્યુએશન એ બંને તબક્કાની તાલીમનો અંત આવ્યો છે. ભારતીય નૌસેનાની આપણે વાત કરીએ તો એના ચીફ નવા આવ્યા, તમને એમનું નામ આવડે તો કહો. ભારતીય વાયુસેનાની સ્થાપ ભારતીય નૌકાદળની સ્થાપના છે એને ઓગણીસો ને પચાસ છવ્વીસમી જાન્યુઆરી, ચોથી ડિસેમ્બર એનો દિવસ છે નૌસેના દિવસ અને એના વાઇસ ચીફ છે કૃષ્ણા સ્વામીનાથન. સમનો વરુણ એનો મુદ્રાલેખ છે અને છત્રપતિ શિવાજી ભારતીય નૌકાદળના પિતા કહેવાય. તમારે જણાવવાનું છે ભારતીય નૌકાદળના જે નવા ચીફ બન્યા છે એમનું નામ શું છે?
તાજેતરમાં સમાચારમાં રહેલ ટ્રિશ્ના ઇસરો અને બીજી કઈ સંસ્થા વચ્ચેનો ઉપગ્રહ પ્રોજેક્ટ છે? તો જવાબ આવશે સીએનઈએસ, બરાબર છે, ફ્રેન્ચ સ્પેસ કંપની છે. ઇસરો અને સીએનઈએસ, ટ્રિસ્ના એટલે કે Thermal Infrared Imaging Satellite for High Resolution Natural Resource Assessment. તો બંને આ સેટેલાઇટ મિશન પર સાથે મળીને કામ કરવા સંમત થયા છે. આ એટલા માટે છે કારણ કે વિશ્વભરમાં વધતા તાપમાનનો અર્થ એ છે કે પર્યાવરણીય દેખરેખ વધુ સારી રીતે કરવાની જરૂર છે. ત્રિષ્ણા એક મોટો ઉપગ્રહ પ્રોજેક્ટ છે, જેનો એકમાત્ર ધ્યેય પૃથ્વીની સપાટીની વિગતવાર ચિત્રો લેવાનો છે. ત્રિષ્ણા બે હજાર છવ્વીસમાં લોન્ચ કરવામાં આવ્યું અને તે પૃથ્વી પર સાતસો ને એકસઠ કિલોમીટરની સૂર્ય સિંક્રોનસ ભ્રમણ કક્ષામાંથી કામ કરશે. તેનું મુખ્ય કામ શું છે કે પર્યાવરણીય અને આબોહવાના ઘણા બધા પરિવર્તનો પર નજીકથી દેખરેખ રાખવાનું, નજર રાખવાની છે. ક્લાઇમેટ ચેન્જ થઈ રહ્યું છે. હવે આ ઉપગ્રહની અંદર બે પેલોડ હશે. એક તો સીએનઈએસ તરફથી થર્મલ ઇન્ફ્રારેડ સેન્સર હશે, બીજું હશે આપણું ઇસરો તરફથી બનાવેલી એક દ્રશ્યમાન નિયર ઇન્ફ્રારેડ અને શોર્ટ વેવ ઇન્ફ્રારેડ સેન્સર. આ ઉચ્ચ તકનીકી સાધનો સપાટીના તાપમાનને મહાન વિગત સાથે મેપ કરવાનું, સપાટીના પ્રતિબિંબનું ખૂબ જ વિગતવાર વિશ્લેષણ કરવાનું પણ સરળ બનાવશે. સીએનઈએસ ફ્રેન્ચમાં છે, આપણે ઇંગ્લિશમાં જો કહીએ તો એવું કહી શકીએ National Centre for Space Studies. ઓગણીસો એકસઠમાં એની સ્થાપના થઈ અને ફિલિપ્સ બાપિસ્ટ છે એ તેના એડમિનિસ્ટ્રેટ એડમિનિસ્ટ્રેટર છે. તમારે જણાવવાનું છે કે તેનું હેડક્વાર્ટર ક્યાં આવેલું છે. જો આન્સર આવડતો હોય તો તમે જણાવો. હેલબ્રોન નેકર કપ બે હજાર ચોવીસ એટીપી ચેલેન્જર્સ ટેનિસ ટુર્નામેન્ટની વાત કરીએ તો આપણા ભારતના પુરુષ ટેનિસ ખેલાડી છે સુમિત નાગપાલ, જેઓને તમે ઇમેજમાં જોઈ શકો છો. એમણે જર્મની જર્મનીની અંદર આ હેલબ્રોન નેકર કપ બે હજાર ચોવીસ એટીપી ચેલેન્જર્સ ટેનિસ ટુર્નામેન્ટમાં સ્વિટ્ઝરલેન્ડના એલેક્ઝાન્ડર રીટસ્ટાર્ટને હરાવ્યા અને મેન્સ સિંગલ્સ, પુરુષ સિંગલનો ટાઇટલ જીત્યો છે. ભારતના ટોચના ક્રમાંકિત છે પુરુષ ટેનિસ ખેલાડી પ્લેયર. એમનું આ છઠ્ઠું એટીપી ચેલેન્જર્સ ટાઇટલ હતું. આ ટાઇટલ જીતવાથી સુમિત નાગપાલની વિશ્વમાં જે એટીપી રેન્કિંગ છે એમાં સુધારો થશે. તે વિશ્વના ટોચના એંસી પુરુષ ખેલાડીઓમાં સામેલ થવાની અપેક્ષા છે, જે તેને બે હજાર ચોવીસના સમર પેરિસ ઓલિમ્પિકમાં રમવા માટે લાયક બનાવશે. હેલબ્રોન નેકર કપ ટાઇટલ સુમિત નાગપાલની કારકિર્દીનું છઠ્ઠું અને ક્લે કોર્ટ પર ચોથું ટાઇટલ હતું. આ વર્ષની શરૂઆતમાં ચેન્નઈ ઓપનમાં જીત મેળવ્યા બાદ બે હજાર ચોવીસમાં નાગપાલનું બીજું ટાઇટલ હતું. તમને ખબર હોય તો આપણા બીજા એક ટેનિસના ખેલાડી છે, ચુમ્માલીસ વર્ષે તેઓ નંબર વન ખેલાડી બન્યા મેન્સની અંદર, મેન્સ ડબલ્સમાં ઓસ્ટ્રેલિયન ઓપન જીત્યા. તમને એમનું નામ આવડે તો તમે કમેન્ટ બોક્સમાં લખીને જણાવી શકો છો.
સોશિયલ મીડિયાની માધ્યમથી તમે મારી જોડે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી છે Rajesh dot I dot Bhaskar, મારું ફેસબુક આઈડી છે આર આઈ ભાસ્કર અને ટેલિગ્રામ આઈડી એટલે કે ટેલિગ્રામ ચેનલ આપણી Rajesh Bhaskar, જ્યાં તમને ડેઇલી કરંટ અફેરની પીડીએફ અને પોલ્સ બંને મળશે જોવા. અને જો ભણવાની મજા આવી હોય તો વિડીયોને એક લાઇક કરો, તમારા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરો. જો હજુ સુધી આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. અલ્ટિમેટ ફાઇટિંગ ચેમ્પિયનશિપમાં જીતનાર ભારતની પ્રથમ મહિલા કોણ છે? તો પૂજા તોમર, જેઓને તમે ઇમેજમાં જોઈ શકો છો. આ છે પૂજા તોમર. તો પૂજા તોમર અલ્ટિમેટ ફાઇટિંગ ચેમ્પિયનશિપમાં જીતનાર પ્રથમ મિશ્ર માર્શલ ફાઇટર બની ગયા છે. પહેલીવાર આ પ્રકારની ટુર્નામેન્ટમાં ભાગ લેનારી પૂજાએ યુએફસી લુઈસવિલેમાં બ્રાઝિલની જે રિયાન ડોસ સેન્ટોસ છે એમના સામે ત્રીસ સત્યાવીસ, સત્યાવીસ ત્રીસ, ઓગણત્રીસ અઠ્યાવીસ સ્ટ્રોવેટ અને બાવન કિલોગ્રામની મુકાબલો તેમાં વિજય મેળવ્યો છે. માર્શલ આર્ટની ટુર્નામેન્ટમાં ભાગ લેનાર ભારતની આ પહેલી મહિલા બની હતી. તે સાયક્લોન નામથી પ્રચલિત છે. ત્રીસ વર્ષની એજ છે. બે હજાર ત્રેવીસના ઓક્ટોબરમાં યુએફસીની સાથે કોન્ટ્રાક્ટ કર્યો હતો અને આ રીતે માર્શલ આર્ટની ટુર્નામેન્ટમાં ભાગ લેનાર ભારતની પ્રથમ મહિલા બની હતી. આ પહેલાં અંશુલ જુબલી અને ભરત કંડારે છે એ યુએફસીના મંચ પર ભારતનું પ્રતિનિધિત્વ કર્યું હતું. ઉત્તર પ્રદેશના મુજફ્ફરપુર, જો યાદ રાખજો, મુજફ્ફરપુરના બુઢાણામાં જન્મેલી છે પૂજા. પાંચ વાર રાષ્ટ્રીય વુશુ ચેમ્પિયન છે. કરાટે અને ટેકવાન્ડો છે એમાં પણ એમણે ભાગ લીધો છે. જો ઉત્તર પ્રદેશનું મુજફ્ફરપુરથી યાદ રાખ્યું, બિહારમાં આવેલું છે મુજફ્ફરપુર, જ્યાંથી આપણે પ્લાસ્ટિકમાંથી પેટ્રોલ બને એવો પ્લાન્ટ હતો. વર્ષો પહેલાં આપણે એવું ભણ્યા હતા, એકાદ બે વર્ષ પહેલાંની વાત છે. બિહારની વાત આવી તો બિહારની અંદર બે બે નવી સાઇટો છે જેને આપણે રામસર સાઇટની લિસ્ટમાં સામેલ થઈ અને ભારતની ટોટલ રામસર સાઇટો બ્યાસી થઈ. એ બંને સાઇટના નામ તમને આવડતા હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. ફ્રેન્ચ ઓપન બે હજાર ચોવીસ, તો આ પણ એક ટેનિસની ટુર્નામેન્ટ છે ફ્રેન્ચ ઓપન, બરાબર છે. તો સ્પેનના કાર્લોસ અલ્કારાઝ અને પોલેન્ડના ઈગા સ્વાઇટેક, આ બંને બે હજાર ચોવીસનું ફ્રેન્ચ ઓપન મેન્સ અને વુમન્સ સિંગલ ટાઇટલ જીત્યા છે. અલ્કારાઝ માટે તો આમનું પ્રથમ ટાઇટલ છે. વિશ્વના નંબર વન ઈગા સ્વાઇટેક માટે ચોથું છે. એને હેટ્રિક મારી છે આમણે. કિંગ ઓફ, સોરી, કિંગ નહીં, ક્વીન ઓફ ક્લે કોર્ટ આમને કહેવાય છે. તો કિંગ ઓફ ક્લે કોર્ટ કોને કહેવાય છે તમારે કહેવાનું છે. ફ્રેન્ચ ઓપનની એકસો ત્રેવીસમી આવૃત્તિ, જેને રોલેન્ડ ગેરોસ તરીકે ઓળખવામાં આવે છે, છવ્વીસમીથી નવમી જૂન, છવ્વીસમી મેથી નવ જૂન દરમિયાન ફ્રાન્સના પેરિસમાં સ્ટેટ રોલાન્ડ ગેરોસ ખાતે યોજાઈ હતી. તે ઓસ્ટ્રેલિયન ઓપન પછી એક કેલેન્ડર વર્ષની બીજી ગ્રાન્ડ સ્લેમ ઇવેન્ટ છે.
સ્ટેડ રોલાન્ડ ગેરોસ એક સ્ટેડિયમ છે જેમાં ઘણી કોર્ટ છે. ફાઇનલ હંમેશા ફિલિપ ચેટ્રી કોર્ટ પર રમાય છે. ફ્રેન્ચ ઓપન ક્લે કોર્ટ પર રમાય છે. બરાબર છે, આ યાદ રાખજો. ઓકે, હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, સોનું, પ્લેટિનમ, લોખંડ અને ટંગસ્ટન ધાતુઓમાં સૌથી સખત ધાતુ કઈ? ટંગસ્ટન. કયો ગ્રહ બીજા ગ્રહો કરતાં ઊંધી દિશામાં ધરીભ્રમણ કરે છે? શુક્ર. પિચ્યુટરી ગ્રંથિનો વધારે પડતો સ્ત્રાવ છે એનાથી શું થાય? બાળકની ઊંચાઈ ખૂબ વધે. રેડિયો એક્ટિવિટીનો પ્રમાણભૂત એકમ કયો? ક્યુરી. કયા મચ્છરો હાથીપગના જં રોગના જંતુઓનો ફેલાવો કરે છે? તો શું આવશે? ક્યુલેક્સ ફટીગન્સ. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ગુજરાતના ઇતિહાસના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, ઇન્દોર ઇન્દોરના મહારાણી લક્ષ્મીબાઈએ ગુજરાતમાં મૂળ મંદિરની બાજુમાં ભગવાનનું મંદિર કયા સ્થળે બાંધેલ છે? સોમનાથમાં. આજનું અમદાવાદ અગાઉ કયા રાજાએ સ્થાપેલ હોવાનું કહેવાય છે? તો કર્ણદેવ સોલંકી, કર્ણાવતી નગરી. ગુજરાતના પુરાતત્વ વિશેનું પહેલું પુસ્તક આર્કોલોજી ગુજરાતના લેખક કોણ છે? તો ભાઈ હસમુખભાઈ સાંકળિયા. ભોગાવો અને સાબરમતી નદીઓ વચ્ચે આવેલ હડપ્પન સંસ્કૃતિના સમન્વયનું બંદર અને ઔદ્યોગિક નગર કયું હતું? લોથલ હતું, લોથલ. ગિરનારની તળેટી છે એમાં આવેલા જુનાગઢ પર વિજય મેળવ્યા બાદ તેનું નામ મુસ્તફાબાદ કયા રાજવીએ આપ્યું હતું? મોહમ્મદ બેગડા એનું નામ બદલીને શું કીધું હતું? મુસ્તફાબાદ. બરાબર છે, તો એ પણ યાદ રાખજો. હવે મિત્રો જોઈશું ગઈકાલે પૂછેલા પ્રશ્નોના જવાબો. પહેલો પ્રશ્ન, ગુજરાતમાં ક્યારે નમો વડ વન પહેલ શરૂ કરવામાં આવી? બે હજાર બાવીસમાં. તાજેતરમાં કયા દેશે ડિજિટલ ચૂકવણી માટે ભારતની જે યુપીઆઈ પ્રણાલી છે એ પ્રણાલી અપનાવી છે? તો જવાબ શું આવશે? પેરુ કરીને દેશ છે, બોંગ બોંગ કાર્લોસ મેક્રોસ એ તેના પ્રેસિડેન્ટ છે. બરાબર છે. પેરુવેનિયન સોલ એની કરન્સી છે અને લીમા એની કેપિટલ છે. આજે પૂછેલા પ્રશ્નોના જવાબ જોઈએ. પહેલો પ્રશ્ન હતો, તેલંગાણા છે, જો ભૂતકાળમાં તેલંગાણા છે ને એનો આરટીઓ કોડ હતો એપી. કેમ? કેમ કે આંધ્રપ્રદેશમાં આવતું હતું. પછી તેલંગાણા રાજ્ય બન્યું એટલે લોકો તેલંગાણા સ્ટેટ માટે ટીએસ લાવ્યા અને હવે એવું કહેવા માંગે છે કે ભાઈ કોઈ પણ રાજ્યના આરટીઓમાં સ્ટેટ એવું આવતું નથી, એટલે આપણે હવે સાદું કરી નાખીએ ટીજી. સેકન્ડ પ્રશ્ન છે, કાન્સ ફિલ્મ ફેસ્ટિવલમાં બેસ્ટ એક્ટ્રેસનો એવોર્ડ મળ્યો છે, એમનું નામ શું છે? તો યાદ રાખજો, અનસુયા સેન ગુપ્તા. ત્રીજો પ્રશ્ન છે, ભારતીય નૌકાદળ છે, નૌસેના છે, એના જે ચીફ જેમને એડમિરલ કહેવાય, નામ શું છે એમનું? તો દિનેશ કુમાર ત્રિપાઠી. ચોથો પ્રશ્ન છે, C N E S, National Centre for Space Studies, એનું હેડક્વાર્ટર ક્યાં છે? પેરિસમાં છે. પાંચમો પ્રશ્ન, ઓસ્ટ્રેલિયન ઓપન મેન્સ ડબલ્સ જે જીતનાર અને નંબર વન બનનાર આપણા ભારતના ખેલાડી છે રોહન બોપન્ના. જો મેન્સ ડબલમાં હતા એટલે બીજા એમની જોડે હતા મેથ્યુ એબડન, જેઓ ક્યાંના હતા? મેથ્યુ એબડન હતા ઓસ્ટ્રેલિયાના. હવે ભારતમાં ટોટલ બ્યાસી રામસર સાઇટ થઈ, છેલ્લે બિહારમાં બે સાઇટ આવી. એમાંની જે એક સાઇટ હતી એનું નામ હતું નાગી, બીજાનું હતું ન કટી. સાતમો પ્રશ્ન, કિંગ ઓફ ક્લે કોર્ટ કોને કહેવાય છે? Rafael Nadal, king of clay court. Okay, ચોવીસ ટાઇટલ જીતનાર નોવાક જોકોવિચ ગ્રાન્ડ સ્લેમ અને મહિલાઓમાં માર્ગારેટ કોર્ટ, યાદ રાખજો. હવે મિત્રો જોશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે કમેન્ટમાં લખીને જણાવવાના છે. પહેલો પ્રશ્ન, તાજેતરમાં વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશને કયા દેશ પાસેથી એરાવત નામનું હાઇડ્રોલિક એલિવેટેડ પ્લેટફોર્મ હસ્તગત કર્યું? સેકન્ડ પ્રશ્ન, યુએન જનરલ એસેમ્બલીએ ઓગણએંસીમાં નંબરના સત્રના પ્રમુખ તરીકે કોને ચૂંટ્યા છે? જો તમને જવાબ આવડતો હોય તો તમારે કમેન્ટ બોક્સમાં લખીને જણાવવાનું છે. તો મિત્રો, આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર. સાથે આપણે જોયું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નોના જવાબોની સાથે. આશા રાખું બધાને ભણવાની મજા આવી હશે. મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે શેર કરો. આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar, Rajesh Bhaskar ટુને સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો, thank you, thank you so much for watching this video. Have a nice day. Jai Hind, Jai Bharat.